તો ફરીવાર એક નવો રોસ્ટ થઈ જાય. તો પહેલાં આ વીડિયો જોઈ લો, પછી આગળ રોસ્ટ મારો.
એ તારી નજરથી નજર મિલાઈ, તુના નશીલી સાડી ભી લાઈ.
તો દીદી, તમે વિડીયા બનાવવાનો કોઈ વાંધો નથી, પણ આ તમારા શરીરનો થોડોક ભાગ દેખાય ને, ઇન ઓઢણીથી કે ફાલિકાથી ઢાંકીને રાખો. કેમ કે તમે એ ઢાંકીને નહીં રાખો ને, તે અમારે જેવા વાંઢાનો જીવ
I am under the water.
અડધે આવી જાય. તો હું કેવું મારા વાંઢા ભાઈબંધો, વાત બરોબર કરી છે ને? કોમેન્ટ હજી કરતા જાજો પાછા. અને અમુક રંડીઓ એવા વિડીયા બનાવે છે ને કે ખાલી સડીઓ એતરે પહેરી રાખે અને ઢુવા વતાડે, અને અમારે જેવા વાંઢાને એમ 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 થાય. તો આવી રંડીઓને તમારો ભાઈ સુધારી નાખશે, એટલે તમારા ભાઈને તમારા સપોર્ટની જરૂર છે. તો તમે સપોર્ટ કરો, જેથી કરીને આવી રંડીઓ પાસે મારા વીડિયો પહોંચી શકે. તો આ વિડીયોમાં તમને મજા આવી હોય તો એક કોમેન્ટ કરતા જાજો કે આવા બીજો વીડિયો બનાવતા રહો, જેથી કરીને મને હજી બીજા વીડિયો બનાવવામાં મજા આવે. તો જય જોહાર, જય આદિવાસી અને સપોર્ટ કરો.